કામ લેતા હવે વડોદરા શહેરમાં બિસ્માર રસ્તાઓના સમારકામનું કામ પૂરજોશમાં શરૂ કરાયું છે. રોડ પર પડેલા ખાડા પૂરવા કોર્પોરેશને નવી ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. મકરપુરા સુશેન સર્કલ પાસે જેટ પેચિંગ મશીનથી ખાડાનું પેચવર્ક કરાયું. આ જેટ પેચિંગ મશીનથી પાંચ ગણી ઝડપથી કામગીરી થશે અને એક વખત પેચવર્ક કર્યા બાદ એક વર્ષ સુધી પેચ નહીં ઉખડે તેવો મનપા કમિશનરે દાવો કર્યો છે. દસ દિવસમાં શહેરના તમામ ખાડા પૂરી દેવાનું પણ મનપા કમિશનરે આશ્વાસન આપ્યું છે. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ વિસ્તાર કે જ્યાં આગળ આ રીતે પેચવર્ક કરવામાં આવ્યું હતું, પહેલા તે વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવે છે. એક વ્યક્તિ દ્વારા આ ડામરના જે પેચ પહેલા મેન્યુઅલી કરવામાં આવતા હતા, એટલે કે એક વ્યક્તિ ત્યાં આગળ પાવડો લઈને જાય, પાથરે, ત્યારબાદ તેને પૂરવાનું કામ કરતો હતો, ત્યાં જેટ મશીનથી કરવામાં આવી રહ્યું છે. રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા બે દિવસથી પડેલા ભારે વરસાદને કારણે કૃષિ ક્ષેત્રે મોટું નુકસાન થયું છે. નદીના વહેણમાં અચાનક ફેરફાર થતા અનેક ગામોના ખેતરોમાં પાણી ઘૂસી જતા જમીન ધોવાઈ ગઈ છે. ખાસ કરીને નારણપર, સુવાઈ, ગૌરીપર અને આસપાસના વિસ્તારોમાં ખેડૂતોની વાવેલી વાવેતર કરેલી પાકની જમીન ધોવાઈ ગઈ છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ અંદાજે ચારસોથી પાંચસો એકર જેટલા વિસ્તારનું ધોવાણ થવાથી પાક બગડી ગયો છે. પરિણામે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. ઉપરાંત વાડી વિસ્તારમાં વીજપોલ ધરાશાયી થતા વીજ પુરવઠો ખોરવાયો છે. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર પણ અસરગ્રસ્ત થયો છે. સબ રજિસ્ટ્રાર ઓફિસ દ્વારા એક મોટા જમીન કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ કૌભાંડમાં દ્વારકા તાલુકાના વરવાળા ગામે ખોટા દસ્તાવેજો બનાવીને જમીનનો વેચાણ દસ્તાવેજ નોંધવામાં આવ્યો હતો. વેચાણ કરનાર વ્યક્તિએ ગોરધનદાસ કાલુમલ તરીકે ખોટી ઓળખ આપી હતી અને તેણે રજૂ કરેલા ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અને પાન કાર્ડ પણ બનાવટી હોવાનું પ્રાંત અધિકારીની તપાસમાં બહાર આવ્યું હતું. આ મામલે મહેસૂલ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા ગંભીર નોંધ લેવામાં આવી છે.
વેચનાર હતા આપણે ગોરધનદાસ કાલુમલના નામની મિલકત હતી. તો તે વ્યક્તિ ત્યારે નોંધણીની નિયમ અનુસાર બધું આઈડી પ્રૂફને આપેલા હોય, કમ્પ્લીટ કાર્યવાહી પૂર્ણ કરેલી હોય. ત્યારબાદ થોડોક ટાઈમ જતાં પ્રાંત સાહેબને અરજી મળેલ અને એમાં એવું જણાવેલ કે આ જે ડોક્યુમેન્ટ હતા એ ખોટા ઊભા આઈડી પ્રૂફ બનાવીને રજૂ કરેલ છે, એ છેતરપિંડી રેકોર્ડ ઉપર કરેલ હતી.
દ્વારકા તાલુકાના વરવાળા ગામે અમુક પ્રાઇવેટ રેઝિડેન્શિયલ સર્વે નંબર જે હતા એ જમીનના માલિક ગોરધનદાસ કાલુમલ રામરાખાણી હતા, જેમના નામનું ખોટું ચૂંટણી કાર્ડ ઊભું કરીને તેમજ પોતાની ખોટી ઓળખ આપીને આ કામના આરોપીઓ ભગવાનજીભાઈ રામચંદ્રભાઈ જોશી, રાજાભાઈ વેજાભાઈ ખાંભલા અને કિશન રજનીકાંત અસવાર, આ ત્રણ આરોપીઓએ સુયોજિત કાવતરું રચીને આમના બોગસ દસ્તાવેજ ઊભા કરીને આ જમીનનું વેચાણ કરેલું હતું.
આણંદ અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં મતદાન પૂર્ણ થયું છે. બાર સપ્ટેમ્બરે થશે મતોની ગણતરી. નવ બેઠકો માટે આજે યોજાયું હતું મતદાન. અંદાજિત સત્તાણું ટકા મતદાન નોંધાયું. ચોવીસ જેટલા ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં કેદ થઈ ગયું છે. ચાર બેઠકો ભાજપે બિનહરીફ જીતી હતી. અત્યાર સુધી બિનહરીફ થતી આજીવન વ્યક્તિ સભાસદની બેઠક માટે પ્રથમવાર યોજાઈ છે ચૂંટણી. ભાજપે તમામ નવ બેઠકો જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
પ્રશિક્ષણ શિબિર બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર ઉપસ્થિત રહ્યા. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું નિવેદન, આજે મોટાભાગનું રાજ્ય પાણીમાં ગરકાવ છે. ભાજપની સરકાર દ્વારા એક પણ નવો ડેમ બાંધવામાં આવ્યો નથી. આજે નરસિંહ મહેતાની ભૂમિમાં આવીને ખૂબ ગૌરવ અનુભવું છું. આગામી ચૂંટણીમાં congress ખૂબ જ સારું પ્રદર્શન કરશે અને જીત મેળવશે. તમામ જિલ્લાના પ્રમુખોના આગેવાનો આજથી શિબિર શરૂ થઈ ચૂકી છે. ખૂબ જ ઉત્સાહ સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ ફરી લડવા માટે મક્કમ બન્યા છે. તો આ સાથે કોંગ્રેસે વર્ષ બે હજાર સત્યાવીસની ચૂંટણીનું બ્યુગલ ફૂંક્યું છે.
કે આજે અડધા ગુજરાતની અંદર ફ્લડના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. એ ફ્લડને કારણે આજે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં છે. જે કોંગ્રેસના સમયગાળામાં જે ડેમો બનાવ્યા એના પછી ગુજરાતની અંદર કોઈ જિલ્લામાં કે કોઈ ઝોનની અંદર કોઈ એવા મોટા જળાશય નથી બન્યા કે જેથી કરીને પાણીનું સ્ટોરેજ થાય. વારંવાર રજૂઆતો કરવા છતાં યોજનાઓ માત્ર કાગળ ઉપર ચલાવવાની, એમના મળતિયાઓને કઈ રીતે પૈસા મળે, બોરી બંધ હોય, તળાવો ઊંડા કરવાના હોય, મનરેગા હોય કે માત્ર કાગળ ઉપર, લોકેશન ઉપર કોઈ જ કામ હોતું નથી ને એના કારણે ગુજરાતના લોકો હેરાન થાય છે.
અમારા સંગઠનના મહાસચિવ વેણુગોપાલજી, પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિકજીની હાજરીમાં અહીંથી શરૂઆત થઈ છે. દસ દિવસ સુધી કાર્યક્રમ ચાલવાનો છે. એમાં rahul gandhiji પણ આવશે, રાષ્ટ્રીય કક્ષાના બીજા નેતાઓ અને નિષ્ણાત લોકો પણ આવશે અને એક સંવાદ જિલ્લા congress સમિતિના પ્રમુખશ્રીઓ થશે. પ્રશિક્ષિત થયા બાદ લોક પ્રશ્નો માટે, જનતા માટે, લોકશાહી બચાવવા માટે, ગુજરાત અને રાષ્ટ્રના હિત માટે જિલ્લા congress સમિતિના પ્રમુખશ્રીઓ સંગઠનનું સર્જન પણ કરશે.
કે આજે અડધા ગુજરાતની અંદર ફ્લડના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. એ ફ્લડને કારણે આજે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં છે. જે કોંગ્રેસના સમયગાળામાં જે ડેમો બનાવ્યા એના પછી ગુજરાતની અંદર કોઈ જિલ્લામાં કે કોઈ ઝોનની અંદર કોઈ એવા મોટા જળાશય નથી બન્યા કે જેથી કરીને પાણીનું સ્ટોરેજ થાય. વારંવાર રજૂઆતો કરવા છતાં યોજનાઓ માત્ર કાગળ ઉપર ચલાવવાની, એમના મળતિયાઓને કઈ રીતે પૈસા મળે, બોરી બંધ હોય, તળાવો ઊંડા કરવાના હોય, મનરેગા હોય કે માત્ર કાગળ ઉપર, લોકેશન ઉપર કોઈ જ કામ હોતું નથી ને એના કારણે ગુજરાતના લોકો હેરાન થાય છે. પાટણ યુનિવર્સિટી, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી તો વર્ષોથી જે વખતે બની ત્યારથી ત્યાં જ છે, પણ બીજા એના અનેક ભાગોમાં જે કામ કરવાનું થતું હોય એની ભરતીના કે અનેક ગોટાળા ભૂતકાળની અંદર વિદ્યાર્થીઓ માટેના પણ, વિદ્યાર્થીનીઓની સુરક્ષા માટેના પણ ભયંકર પ્રશ્નો બનેલા હતા. આ બાબતમાં કોંગ્રેસના ધારાસભ્ય ત્યાંના કિરીટભાઈ પટેલ અને congress પાર્ટી લડી રહી છે. જે હશે એ લોકોની.
શહેરમાં ખ્રિસ્તી ધર્મ પરિવર્તન કરવા મામલે આખરે પોલીસે ગુનો દાખલ કર્યો છે. હિન્દુ ધર્મ સેનાના કાર્યકર દ્વારા નડિયાદ પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ થઈ હતી. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ આશીર્વાદ સોસાયટીમાં કેટલાક લોકો દ્વારા ધર્મ પરિવર્તનની કામગીરી ચલાવાતી હતી. હિન્દુ ધર્મ સેનાના કાર્યકરોએ સ્થળ મુલાકાત લેતા Restoration and Revival Bible College નામની સંસ્થા હેઠળ ધર્મ પરિવર્તનની કામગીરી ચલાવાતી હતી. નડિયાદની આ સંસ્થામાં દાહોદ અને અન્ય જિલ્લાના આદિવાસી લોકોને લાવી ખ્રિસ્તી પ્રાર્થના અને બાઇબલનું જ્ઞાન આપવામાં આવતું હતું. હાલમાં નડિયાદ પશ્ચિમ પોલીસે ધર્મ સ્વતંત્ર અધિનિયમ હેઠળ બે આરોપીઓના નામ જોગ ગુનો દાખલ કર્યો છે.
ડાંગથી, આહવાથી, દાહોદથી આદિવાસી સમાજના મારા દીકરાઓને લાવીને અહીંયા એ એમના સંપ્રદાયની પૂજા પદ્ધતિ જે શીખવાડે છે તો એ ખોટું છે, એનો અમે વિરોધ કરીએ છીએ. એવું ના હોવું જોઈએ. એ જે લોકો છે, જે બાળકો જેમાં છે એ પોતાના ધર્મમાં રહેવા જોઈએ. એ પ્રકૃતિ પૂજક છે. બિરસા મુંડા ભગવાન એમના ભગવાન છે, અમે પણ માનીએ છીએ, બરોબર. અમે ધર્મ પરિવર્તન નહીં કરાવતા તો ફરી તમે આ કેમ કરો છો? તો મારું બસ સરકારને, તંત્રને એટલી વિનંતી છે કે આની ઊંડાઈ ભરી તપાસ કરે.
સેમિનાર ચાલે છે.
શેનો ચાલે?
હા, અમારે પ્રાર્થના સંઘ.
પ્રાર્થના સભા. તો આ લોકો બહારથી કેમ બોલાય? એના સ્થાનિક લોકો સેમિનારમાં નહીં બોલાવે?
બધાને ઓપન આમંત્રણ છે, જે બી આવી શકે, છુટ્ટી છે.
અહીંના લોકલ કોણ છે આમાં?
લોકલ છે ને, તારા છે છોકરી
કોણ? એક જ?
છે ને, લારસન છે પાછળ, અલગ અલગ જગ્યાએ.
હા, પછી આ આ ઓછામાં ઓછા ત્રીસથી ચાલીસ જણા અહીં બેઠા છે, એમાંથી દસ માણસ અહીંના.
ના, એમાંથી નહીં, પણ અલગ અલગ જગ્યાએથી, આખા જ્યાંથી આવો એ રીતે છુટ્ટી છે.
હવે આ જે પ્રલોભન આપ આપતા ગુજરાત જે ધર્મ સ્વાતંત્રતા અધિનિયમ છે એની જે કલમ ચાર એક અને ચાર બે મુજબ ફરિયાદી આકાશભાઈ પટેલે એ પોતાને પ્રલોભન આ રીતે આપેલું છે, તે અન્વયની એક ફરિયાદ આપેલી છે અને પોલીસે હાલમાં તપાસ હાથ ધરેલી છે.
ગણેશ પંડાલમાં અલ્પેશ કથિરિયા અને આયોજકો વચ્ચે બવાલના મામલે સુખદ સમાધાન થયું છે. સુદામા કા રાજાના આયોજક વિપુલ દેસાઈએ કહ્યું કે સ્ટેજ પર સન્માન ન મળવાના કારણે મનદુખ થયું હતું અને જે તે સમયે અમારા વચ્ચે સમાધાન થઈ ગયું હતું. તો એસીપી ડી એસ પટેલનું નિવેદન, લો એન્ડ ઓર્ડર સાચવી રાખવા પોલીસે બળપ્રયોગ કરવો પડ્યો હતો.
થોડું મન દુઃખ હતું ગણપતિ માન સન્માન બાબતનું, જે અંતર્ગત મન દુઃખ હતું એ સમાધાન થઈ ચૂક્યું છે. અને પોલીસ દ્વારા કોઈ પોલીસનું કોઈ ટાર્ગેટ, કોઈ પાટીદારને ટાર્ગેટ કરવામાં એવું કશું કંઈ નથી. પોલીસ પોલીસની કામગીરી, ઘર્ષણ થયું એ સમય દરમિયાન દૂર ઊભેલી પોલીસ આવેલી ત્યાં ઘટના સ્થળે અને છૂટા પાડવા માટે પ્રયત્ન કરેલો છે.
ત્યાં છૂટા હાથની મારામારી થઈ હતી, એટલે પોલીસ ત્યાં બંદોબસ્તમાં હતી, એ વચ્ચે પડી અને દરમિયાનગીરી કરી તમામ લોકોને પોલીસ સ્ટેશન લાવી અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરેલી. એ દરમિયાનમાં સમાજના આગેવાનો આવી વચ્ચે પડી અને પછી અંદરો અંદર બંને પક્ષોને સુખદ સમાધાન થયેલું.
ફસાયેલા ગુજરાતીઓને ઝડપથી પરત લાવવા કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે માંગ કરી છે. કહ્યું, નેપાળમાં ફસાયેલા ગુજરાતીઓ સાથે હું સતત સંપર્કમાં છું. આ સંદર્ભે મેં વિદેશ મંત્રી સાથે પણ વાતચીત કરી હતી.
તો હાલમાં જે શિબિર મળી રહી છે જૂનાગઢની અંદર, ત્યાં શક્તિસિંહ આવ્યા હતા, તેમની સાથે વાતચીત કરવામાં આવી હતી. એ દરમિયાન તેઓએ આ નિવેદન આપ્યું છે.
ભારતીય નાગરિકો નેપાળમાં ફસાયા છે, આપણા અનેક ગુજરાતીઓ ફસાયા છે, સતત મારા સંપર્કમાં છે આ લોકો.
માં ગયેલો એક પરિવાર નેપાળમાં ફસાઈ ગયો છે. નેપાળના પોખરાની હોટલમાં હાલ પરિવાર સુરક્ષિત. અરવલ્લી જિલ્લા પંચાયતના સભ્ય પરિવાર સાથે નેપાળ પ્રવાસે ગયા હતા. જિલ્લા પંચાયતના બાળ વિકાસ સમિતિના ચેરમેન વીણાબેન ખરાડી પરિવાર સાથે નેપાળમાં. અરવલ્લી જિલ્લા કલેક્ટરના સંપર્કમાં છે પરિવાર. ભારત અને ગુજરાત સરકાર દ્વારા પરિવારને સુરક્ષિત બહાર કાઢવાના પ્રયાસો. પોખરામાં આર્મી કર્ફ્યુ જોવા મળી રહી છે. ચીનો હોટલમાં પરિવાર સુરક્ષિત છે. આજુબાજુની સો મીટરમાં છ હોટલ પ્રદર્શનકારીઓએ ફૂંકી મારી છે. નાજુક સ્થિતિને જોતા પરિવાર ચિંતિત છે. તંત્ર સતત સંપર્કમાં. બિહારના કાર ડ્રાઈવર સહિત પાંચ લોકો છે હોટલમાં. એક પરિવારના વીણાબેન ખરાડી, રામજીભાઈ ખરાડી, અંકિતભાઈ ખરાડી અને પ્રિયંકાબેન બોદર છે નેપાળમાં. આ તરફ અરવલ્લીના ભાજપના મહિલા નેતાનો પરિવાર છે નેપાળમાં. નેપાળમાં પોખરામાં હોટલમાં સુરક્ષિત છે પરિવાર. મોડાસાના ટિન્ટોય ખાતે પરિવાર સાથે કરી વાત. નેપાળના માહોલને જોતા પરિવાર છે ચિંતામાં.
મારા મમ્મી પપ્પા અને ભાઈ ભાભી વીણાબેન, રામજીભાઈ, અંકિત અને પ્રિયંકાબેન એ નેપાળમાં ફરવા ગયેલ હતા. ત્રણ ચાર દિવસથી નેપાળમાં છે અને હવે ત્યાં વિરોધ પ્રદર્શન ચાલુ થઈ ગયું છે બે દિવસથી અને ત્યાં હમણાં ફસાયેલા છે. તે હમણાં પોખરાના ને ચીનો હોટલમાં આવેલા છે. પણ.
વીસ લોકોનું ગ્રુપ નેપાળમાં ફસાયું. સિનિયર સિટીઝનોનું ગ્રુપ નેપાળમાં ફસાયું. ત્રણ સપ્ટેમ્બરે પશુપતિનાથના દર્શનાર્થે ગયા હતા. નવ સપ્ટેમ્બરે પરત ફરી રહ્યા હતા. તે સમયે ટોળાએ ઘેરી લીધા. બસ ખાલી કરી એરપોર્ટ સુધી ચાલવા પ્રવાસીઓ મજબૂર બન્યા હતા. ahmedabad ના રાણીપ વિસ્તારમાં રહેતો પરિવાર ચિંતિત જોવા મળ્યો છે. તો દ્રશ્યોમાં પણ જોઈ રહ્યા છો કે પરિસ્થિતિ જે નેપાળની વણસી રહી છે. અનેક ગુજરાતના લોકો, દેશભરના લોકો ત્યાં આગળ દર્શન માટે જતા હોય છે અને અચાનક આજે આખું જેન ઝીનું આંદોલન હતું તેને અસર કરી દીધું છે તમામ લોકોને.
નેપાળમાં ઊભી થયેલી તંગદિલી બાદ અનેક જે પ્રવાસીઓ છે તે નેપાળમાં ફસાયા છે. એમાં પણ સૌથી વધુ જે ગુજરાતીઓ છે તે ફરવા માટે જતા હોય છે. એમાં પણ કાઠમાંડુની અંદર સૌથી વધુ ટુરિઝમ હોય છે, ત્યારે ગુજરાતના અને ખાસ કરીને ahmedabadના અનેક પરિવારો ફસાયા છે. ત્યારે ahmedabadના રાણીપમાં રહેતા બારોટ પરિવાર પણ ત્યાં ફસાયો છે. ત્યાં શું સ્થિતિ જાણવાનો પ્રયાસ કરશું. ખુદ એમના જે કહી શકાય કે વહુ અને સાથે જ એમના જે સસરા પણ આજ દેખાઈ રહ્યા છે. વાત કરવાનો પ્રયાસ કરશું. બેન, આપણું નામ અને ખાસ કરીને શું થઈ રહ્યું છે ત્યાં?
મારું નામ ક્ષમા બારોટ છે.
મારા સાસુ સસરા નેપાળ પશુપતિનાથના દર્શનાર્થે ગયા હતા અને ત્રીજી તારીખે ત્યાં પહોંચ્યા અને કાલે એ લોકો પરત ફરી રહ્યા હતા ત્યારે એરપોર્ટ જતાં એમની બસને રોકવામાં આવી. પચીસથી ત્રીસ હજારના ટોળાએ એમને ઘેરી વળ્યા અને ત્યાં એમને એવું કહેવામાં આવ્યું કે ક્યાં તો તમે બસ ખાલી કરો અથવા તો અમે બસ સળગાવીએ છીએ. મારા સાસુ સસરા સાથે બીજા વીસેક જણા એમના સાથે ગ્રુપમાં હતા. એ દરેક ઓલમોસ્ટ સિનિયર સિટીઝનના એજના છે અને એ વખતે એ લોકોને એવી ફરજ પડી કે લગેજ સાથે એમને ઉતરી જવું પડ્યું અને ત્યાંથી ચાલતા ચાલતા પાંચથી સાત કિલોમીટર દૂર એરપોર્ટ હતું, ત્યાં એ લોકો ચાલતા લગેજ સાથે જતા હતા. વચ્ચે એમના પર ટીયર ગેસ છોડવામાં આવ્યા અને ખૂબ મુશ્કેલીથી એ લોકો એરપોર્ટ પહોંચ્યા કાલે અને એરપોર્ટ પહોંચતા જ એરપોર્ટ બંધ થયાના સમાચાર આવ્યા.
ચોક્કસ આપણી વાત તમારા જે સસરા છે વાત કરાવશું. જી ચોક્કસ, આપ જોઈ શકો છો, હું તો આપણે જે દ્રશ્યો બતાવી રહ્યો છું તે અંકલ પણ ત્યાં જોવા મળી રહ્યા છે, વડીલ પણ. અંકલ, આપનું નામ ખાસ કરીને અને આપે જે સ્થિતિમાં ત્યાં છો, કઈ રીતની સ્થિતિ ત્યાં જોવા મળી રહી છે હાલ અત્યારે ત્યાં?
અત્યારે બહુ પરિસ્થિતિ વિકટ છે અહીંયા. ગમે ત્યારે શું થાય અમને ખબર નથી. અમારું શું ડિસિઝન લેવું અમને ખબર નથી.
હમ
હોટલમાં રહીએ કે એરપોર્ટમાં રહીએ એનું કંઈ અમને ખબર પડતી નથી. અહીં કોઈ સિક્યુરિટી નથી, નહીં કોઈ પોલીસ પાવર નથી, નહીં કોઈ આર્મી પાવર નથી.
ઓકે.
ટોટલ ઉપર જે છે એ અમારો ભગવાન છે. ગમે તે ઘડીએ ગમે તે થઈ શકે એવું છે. અમને જલ્દીથી રેસ્ક્યુ કરીને અહીંથી નીકાળવામાં આવે એવી ભારત સરકારને અને ગુજરાત સરકારને અપીલ કરીએ છીએ. તો મોત જોઈને પાછા આવ્યા છીએ સાહેબ.
હમ હમ ઓકે.
અમે મારી જિંદગીમાં બાસઠ વર્ષની મારી એજ છે, મારી લાઈફમાં આવો કોઈ દિવસ હુમલો ગોધરામાંય નથી જોયો અને બીજા જગન્નાથજીના રમખાણમાંય નથી જોયો. આવો હુમલો કોઈ દિવસ મેં જોયો નથી.
છ દિવસ અમે બહુ સરસ ફર્યા, પણ આ છેલ્લા દિવસે અમે અહીંયા આગળ આવ્યા ને થોડી ખબર પડી ગઈ કે ચાલુ થઈ છે બબાલ, કારણ કે અહીંના ગવર્મેન્ટે સોશિયલ મીડિયા બધું બંધ કરી દીધું હતું, ઇન્સ્ટાગ્રામ હોય, વોટ્સઅપ હોય, અને આ બધું થતું હતું.
હમ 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 ઓકે ઓકે. પણ આમ
અને અમે સવારે હોટલમાં બધું આરામથી નાહી ધોઈ રહી ગયા. બહાર ખબર નહીં કે આખી રાત બબાલો ચાલુ હતો.
બનાસકાંઠામાં પૂરમાં તબાહ થયેલા પાકનો સર્વે કરી સરકાર ચૂકવશે કેશડોલ. મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું છે કે હવામાન વિભાગે પહેલેથી ભારે વરસાદની જાણ કરી હતી, જેના પગલે સરકાર દ્વારા જરૂરી તમામ કામગીરી તાબડતોબ શરૂ કરાઈ હતી. મુખ્યમંત્રી પણ સતત અધિકારીઓના સંપર્કમાં રહ્યા હતા.
અને ભારે પૂરની પરિસ્થિતિના કારણે ખેડૂતોને પાકને જે નુકસાન થયું છે તેનું ખૂબ ઝડપથી સર્વે કરવા આવશે કરવામાં આવશે અને નિયત ધારાધોરણ મુજબ સહાય પણ ચૂકવવામાં આવશે. એક વખત નુકસાનીનું પ્રાથમિક આંકલન કર્યા બાદ કેશ ડોલ પણ ચૂકવવામાં આવશે, જેથી તાત્કાલિક એને રિલીફ મળે.
ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીનું નિવેદન, બનાસકાંઠાનું સુઈગામ અને વાવ પંથક ભારે વરસાદને કારણે ખૂબ પ્રભાવિત થયું છે. રાજ્ય સરકારના વિશેષ અધિકારીઓની ટીમ ત્યાં પહોંચી છે અને ઝડપથી પુનઃસ્થાપનની કામગીરી કરવામાં આવી રહી છે.
એ પ્રમાણે અત્યાર સુધી બે લાખથી વધુ ફૂડ પેકેટો, ત્રણ લાખથી વધુ બોટલો, ઓગણીસથી વધુ ટીમ જિલ્લા કક્ષાએની કરી છે. રાજ્ય સરકારે પોતે પાંચ એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારીઓને ત્યાં નિમણૂક કરી છે અને અત્યારે તમામ રીતે એકસો ને બસો ને સત્તાણું ગામો પૈકી એકસો તેત્રીસ ગામોનું વીજળીકરણનું રિવોક કરવાનું કામ એ અત્યારે પૂર્ણ થઈ ગયું છે.
પૂરની પરિસ્થિતિના કારણે ખેડૂતોને પાકને જે નુકસાન થયું છે તેનું ખૂબ ઝડપથી સર્વે કરવા આવશે કરવામાં આવશે અને નિયત ધારાધોરણ મુજબ સહાય પણ ચૂકવવામાં આવશે. એક વખત નુકસાનીનું પ્રાથમિક આંકલન કર્યા બાદ.
પૂરગ્રસ્ત વિસ્તારની આવતીકાલે મુખ્યમંત્રી bhupendra patel મુલાકાત લેશે. ભારે વરસાદથી થયેલા નુકસાન માટે સરકાર વળતર ચૂકવશે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ માહિતી આપી છે. ખાસ કરીને સુઈગામ સહિતના અનેક ગામોમાં હાલત વધુ છે ગંભીર. બનાસકાંઠામાં રાહત અને બચાવ માટે પૂરતી તાકાત સાથે તંત્ર તૈનાત છે. પાંચ અધિકારીઓની ખાસ નિમણૂક કરાઈ છે. ઉપરાંત એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમોને પણ જાણ કરવામાં આવી છે અને જિલ્લામાં મોકલવામાં આવી છે. સાથે પાક નુકસાનનું સંપૂર્ણ વળતર ખેડૂતોને આપવામાં આવશે. સાથે કેશડોલ થકી પણ વળતર ચૂકવવામાં આવશે તેવું જણાવાયું છે. રણજીતનગર ખાતે આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ ફેક્ટરીમાં ગેસ લીકેજ થતા દોડધામ મચી ગઈ. બનાવની જાણ થતાં જ રાજગઢ પોલીસ સહિત તંત્રની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફેક્ટરીમાંથી તમામ કર્મચારીઓ સહિતને બહાર કાઢવાની કામગીરી શરૂ કરાઈ હતી. હાલમાં આ જાણકારી છે તે પ્રમાણે આ બનાવમાં રેફ્રિજરેશન ગેસ બનાવવાના પ્લાન્ટમાં થયો હતો ગેસ લીકેજ. લીકેજને પંદર મિનિટ જેટલા સમયમાં બંધ કરવામાં આવ્યું હતું. આ બનાવમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, જ્યારે બાર કામદારોની તબિયત બગડી હતી. ગેસ લીકેજની ઘટનામાં કંપની કમ્પાઉન્ડમાં આવેલ મંદિરના પૂજારીને ગંભીર અસર પહોંચતા નીપજ્યું છે મોત.
ફ્લોરોકેમિકલમાં ગેસ ગળતરની ઘટના બની હતી, જેને લઈને નાસભાગ અને દોડધામ મચી ગઈ હતી. હું આપને સીધા દ્રશ્યો બતાવીશ, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. હાલ જે ગેસ ગળતર થઈ હતું એ પ્લાન્ટથી થોડે દૂર આપણે ઊભા છીએ અને આ સામે જે ટ્રક દેખાઈ રહ્યો છે તેની બાજુમાં આવેલો જે પ્લાન્ટ છે ત્યાં જ ગેસ ગળતર થયું હતું. રેફ્રિજરેશનમાં પૂરવામાં આવતો આર થર્ટી ફોરનો જે ગેસ હતો તે લીકેજ થયો હતો, જેમાં બાર જેટલા જે કર્મચારીઓ છે તેઓને ગેસ ગળતરની અસર થઈ હતી. તેઓને સારવાર માટે હાલોલની ખાનગી હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા હતા. દરમિયાન એ અંદર એક મંદિર આવેલું છે, તે મંદિરમાં પૂજા કરતા એક પૂજારી હતા, તેઓનું મૃત્યુ નીપજ્યું હોવાનું જિલ્લા પોલીસ વડાએ જિલ્લા પોલીસ વડાએ પુષ્ટિ કરી છે. સાથે સાથે જ અહીંયા કોઈપણ પ્રકારનું હાલ જોખમ નથી, કોઈને પેનિક ઊભું કરવાની જરૂર નથી એવી પણ જિલ્લા પોલીસ વડાએ અપીલ કરી છે. જોકે કેટલાક સ્થાનિકો છે તેઓ દ્વારા અહીંયા ગેટની બહાર આવી અને એક રોષ પ્રગટ કરવામાં આવ્યો હતો. જ્યારે ઘટના બની ત્યારે જે દોડધામ મચી હતી, જે અંગે કોઈપણ પ્રકારનું સાયરન નહીં વગાડવામાં આવતા જે સ્થાનિકો છે તેઓના ભયનો માહોલ સર્જાયો હોવાનો પણ સ્થાનિકો આક્રોશ વ્યક્ત કરતા જોવા મળી રહ્યા હતા. જોકે હાલ જીપીસીબીની ટીમ, તેમજ પ્રાંત અધિકારીની ટીમ, જિલ્લા કલેક્ટરની ટીમ સહિત ફાયરની ટીમો ઘટના સ્થળે આવી ગઈ છે અને હાલ જે હાલ અહીંનું જે વાતાવરણ છે એ શાંતિપૂર્ણ જોવા મળી રહ્યું છે.
મહીસાગરના લુણાવાડાના ચાર કોસિયા પાસે લાગી છે આગ. સંતોષ લાઇનિંગ એન્ડ ફર્નિચરની દુકાનમાં આગ લાગી છે. આગ લાગતા દુકાનમાં રહેલો સોફા, ગાડલા સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. લુણાવાડા પોલીસ અને ફાયર ટીમ દ્વારા તાત્કાલિક આગને કાબૂમાં લેવાના પ્રયાસ ચાલુ કરી દેવામાં આવ્યા છે. આકાશમાં દૂર દૂર સુધી આગના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. હાલમાં મેજર કોલ હોય તેવી રીતની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. દ્રશ્યોથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે સોફા અને ગાડલાના આ શોરૂમની અંદર આગ લાગવાને કારણે કેટલી પરિસ્થિતિ ભયાનક છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સમર્થા મિતેશ પાસેથી મેળવીશું. જી મિતેશ, શું જાણકારી છે બધું હાલમાં સમગ્ર ઘટનાને લઈને?
જી બિલકુલથી જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાથી મોડાસા રોડ તરફ ફર્નિચરની એક દુકાન આવેલી છે, સંતોષ ફોર્મ એન્ડ ફર્નિચર. ત્યાં આગળ અચાનક આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો. ત્યાં આ દુકાનની અંદર રહેલો સોફા, ફર્નિચર સહિતની તમામ જે ચીજ વસ્તુઓ છે તે બળીને ખાખ થઈ ગઈ છે. જોકે ઘટનાની જાણ થતાં પોલીસ અને ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચ્યું હતું, પરંતુ આગ કાબુમાં લઈ શકાય તેવી પોઝિશન નથી ને એટલો વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર ફાઈટરની કલાકોની મહેનત બાદ પણ આગ કાબુમાં ના આવતા આખરે જે માલ સામાન છે તે બળીને ખાખ થઈ ચૂક્યો છે. જી
જે રીતે પરિસ્થિતિ મિતેશ જોઈ રહ્યા છો, આ દ્રશ્યોથી સ્પષ્ટ લાગી રહ્યું છે કે આગ ભયંકરથી કયા કારણો છે અને કેટલી ફાયરની ગાડીઓની જરૂર પડી હતી?
જી બિલકુલથી જો વાત કરવામાં આવે તો અચાનક આગ લાગવાના બનાવને લઈને જે દુકાન માલિક છે તે અચાનક અચંબાચંબી પડ્યો હતો, પરંતુ આજુબાજુના લોકો દ્વારા ફાયર ફાઈટરને જાણ કરવામાં આવી હતી અને ફાયર ફાઈટર બે ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચ્યા હતા, પરંતુ બંને દ્વારા જે પાણીનો મારો છે તે સતત ચલાવવામાં આવી રહ્યો હતો. પરંતુ આ આગ એટલી ભયાનક અને વિકરાળ હતી કે જે દુકાનનો માલ સામાન છે તે મોટા ભાગનો બળી ગયો હતો અને વેપારી છે તેને મોટા ભાગનું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. પરંતુ આગનો બનાવ હજુ અકબંધ જોવા મળી રહ્યો છે. કયા કારણોસર આગ લાગી છે તે હજુ સુધી જાણી શકાયું નથી. જી.
આભાર સમગ્ર માહિતી બદલ. તો આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી, પરંતુ આખી દુકાન જે છે તે બળીને ખાખ થઈ ગઈ છે. દ્રશ્યોથી સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. ફાયર બ્રિગેડ તરફથી પાણીનો મારો ચલાવી આગ વધુ ન પ્રસરે તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું.